A T S ગુજરાતની મોટી સફળતા, દમણ અને વાપીમાંથી રૂપિયા ત્રીસ કરોડનું મેફેડ્રોન ઝડપાયું. ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસ ગુજરાતે દમણ અને વાપીમાં સફળતાપૂર્વક દરોડો પાડીને રૂપિયા ત્રીસ કરોડની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ધરાવતું પાંચ પોઈન્ટ નવ કિલોગ્રામ મેફેડ્રોન એમડી માદક પદાર્થના જથ્થાને ઝડપી પાડ્યો છે. આ ઉપરાંત મેફેડ્રોન બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલું આશરે ત્રણસો કિલો રો મટીરિયલ અને એપરેટસ પણ જપ્ત કરવામાં આવ્યું છે. ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક એસ એલ ચૌધરીને મળેલ ગુપ્ત માહિતીના આધારે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. માહિતી મુજબ, વલસાડના વાપી ખાતે રહેતા ત્રણ ઈસમો મેહુલ ઠાકુર, વિવેક રાય અને મોહનલાલ પાલીવાલ એકબીજાના મેળા પીપળામાં ગેરકાયદેસર રીતે મેફેડ્રોન બનાવી તેનું વેચાણ કરતા હતા. તપાસમાં ખુલ્યું હતું કે આ આરોપીઓ છેલ્લા ત્રણ ચાર મહિનાઓથી દમણના બામણપૂજા સર્કલ નજીક આવેલા એક ફાર્મ હાઉસમાં રો મટીરિયલ અને સાધન સામગ્રી એકત્રિત કરીને મેફેડ્રોન તૈયાર કરવાની કેમિકલ પ્રોસેસ કરતા હતા. ત્યારબાદ તૈયાર થયેલું મેફેડ્રોન સોલિડ અને લિક્વિડ સ્વરૂપમાં વાપી ટાઉનમાં ચલા રોડ પર મોહિદ ટાવરની બાજુમાં આવેલા મનોજસિંહ ઠાકુરના બંગલામાં સંગ્રહ કરીને મુંબઈમાં વેચાણ કરવા માટે તૈયાર રખાતું હતું. ચોક્કસ ઇન્ટેલિજન્સના આધારે બે દસ બે હજાર પચીસના રોજ એસ એલ ચૌધરીના નેતૃત્વ હેઠળ ગુજરાત એટીએસની ટીમ દમણ પોલીસ ક્રાઇમ બ્રાન્ચના સહયોગથી અને વલસાડ એસઓજીની ટીમને સાથે રાખીને વાપીના ચલા અને દમણના બામણપૂજા ખાતેના ફાર્મ હાઉસ પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન ફાર્મ હાઉસ ખાતે મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા ચાલુમાં હોવાનું ખુલ્યું હતું. વાપીના મનોજસિંહના મકાનમાંથી કુલ પાંચ પોઈન્ટ નવ કિલોગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું, જ્યારે બામણપૂજા ખાતેના ફાર્મ હાઉસમાંથી લગભગ ત્રણસો કિલો રો મટીરિયલ અને ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાયેલા grinder, motor, glass flask, heater વગેરે ઉપકરણો મળી આવ્યા હતા. તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. આ રેડ દરમિયાન મુખ્ય આરોપી પૈકીના એક મોહન નારાયણલાલ પાલીવાલની ધરપકડ કરવામાં આવી છે. મોહન પાલીવાલ અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ બે કેસમાં પકડાયેલા છે અને હાલમાં પેરોલ જમ્પ કરીને ફરાર હતા. જો કે અન્ય બે આરોપીઓ મેહુલ રજનીતસિંહ ઠાકુર અને મદદગાર કેમિસ્ટ વિવેક બલેન્દ્ર રાય ફરાર છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ એટીએસ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ અન્ય વ્યક્તિઓ, નાણાકીય વ્યવહારો અને ડ્રગ્સ ક્યાં વેચાયું હતું તે અંગે સઘન તપાસ ચાલુ છે.
દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે ભાજપ કાર્યાલય પર ઉમેદવારોનો ધસારો. સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા તથા નગર હવેલીમાં આગામી નવેમ્બર માસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેના પગલે સમગ્ર પ્રદેશમાં રાજકીય ગરમાવો વધી ગયો છે. ગત ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ સંઘ પ્રદેશોના ઇલેક્શન કમિશનર સુધાંશુ પાંડેની અધ્યક્ષતામાં ડ્રો યોજાયો હતો. આ ડ્રોમાં નગરપાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોમાં મહિલાઓ, એસટી અને એસસી માટેની અનામત બેઠકો નક્કી કરવામાં આવી હતી. ડ્રો પૂર્ણ થતાની સાથે જ હવે સમગ્ર પ્રદેશમાં ચૂંટણીની તૈયારીઓ તેજ બની ગઈ છે. આ ચૂંટણીના અનુસંધાને આજે દમણના ભાજપ કાર્યાલય ખાતે ટિકિટ મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોનો મોટો મેળાવડો જામ્યો હતો. જે ઉમેદવારો ચૂંટણીમાં ઝંપલાવવા માંગે છે તેઓએ પોતાના લાગતા વળગતા નેતાઓ સાથે લોબિંગનો દોર શરૂ કરી દીધો છે. હાલમાં ભાજપ કાર્યાલય પર ભાજપ તરફથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા મૂર્તિયાઓની અવરજવર સતત વધી રહી છે. દમણમાં ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે પછી નગરપાલિકા, તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પર હાલ ભાજપનું એક હદ્દું શાસન છે. આ પરિબળને કારણે ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો માટે ભાજપ હોટ ફેવરિટ બની રહી છે. ચૂંટણી માટે ફોર્મ લેવાની પ્રક્રિયા આગામી પાંચ ઓક્ટોબર સુધી ચાલશે. આ પ્રક્રિયા પૂરી થયા બાદ પાર્ટી કયા ઉમેદવાર પર કળશ ઢોળશે અને કોને ટિકિટ આપી મેદાનમાં ઉતારશે તે જોવું રહ્યું. દમણમાં દુર્ગા માતાની પ્રતિમાની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી. આ સાથે નવરાત્રી અને દુર્ગાષ્ટમી પર્વની રંગેચંગે પૂર્ણાહુતિ થઈ. નવરાત્રી અને દુર્ગાષ્ટમીના પવિત્ર પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે દમણમાં આજે અદ્ભુત ધાર્મિક માહોલ સર્જાયો હતો. દમણમાં વસતા પરપ્રાંતીય સમુદાયો દ્વારા વિવિધ સ્થળોએ સ્થાપિત કરવામાં આવેલી દુર્ગા માતાની પ્રતિમાઓની બપોર બાદ ભવ્ય વિસર્જન યાત્રાઓ નીકળી હતી. માર્ગો પર ડીજેના સુરતાલ અને જય માતાજીના જયઘોષ સાથે ભાવિક ભક્તો નાચગાન કરતા ઉત્સાહભેર યાત્રામાં જોડાયા હતા. દમણના લોકો પણ રસ્તાઓ પર દેવી દુર્ગાની એકથી એક ચડિયાતી મૂર્તિઓના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સુરક્ષા વ્યવસ્થા વચ્ચે આ તમામ યાત્રાઓ આખરે દમણના દરિયા કિનારે પહોંચી હતી, જ્યાં સમુદ્રમાં ભાવપૂર્વક દેવી દુર્ગાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે દમણની સરહદને અડીને આવેલા વાપી સહિતના આસપાસના વિસ્તારોમાંથી પણ દુર્ગા માતાની અનેક પ્રતિમાઓ વિસર્જન માટે ખાસ દમણના દરિયા કિનારે લાવવામાં આવી હતી. આ વિસર્જન યાત્રાની સાથે જ નવરાત્રિના આ પવિત્ર પર્વની રંગેચંગે પૂર્ણાહુતિ થઈ છે. વિસર્જનની સાથે જ ભક્તોએ આવતા વર્ષે ફરી માતાજીના આગમનની કામના કરી હતી.
સ્વયંસેવક સંઘ આરએસએસ દમણ દ્વારા આવતી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસને રવિવારના રોજ ભવ્ય વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસો ને પચીસમાં નાગપુરમાં શરૂ થયેલા આ સંગઠનને વિજયાદશમીના દિવસે સો વર્ષ પૂર્ણ થયા છે. આ શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે દમણમાં આરએસએસ દ્વારા બે મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ બપોરે ત્રણ ત્રીસ વાગ્યે દિલીપનગર ગ્રાઉન્ડ પરથી પથ સંચલન શરૂ થશે. આ પથ સંચલન નાની દમણ ચાર રસ્તા, ટેક્સી સ્ટેન્ડ અને પોસ્ટ ઓફિસ થઈને ફરી દિલીપનગર ગ્રાઉન્ડ પર પાછું ફરશે. ત્યારબાદ સાંજે સાડા પાંચ વાગ્યે દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે વિજયાદશમી ઉત્સવનો ભવ્ય સાર્વજનિક કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં દમણના સમસ્ત હિન્દુ જન સમુદાયને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે.
નમસ્તે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દમણ દ્વારા આવતી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિને સાંજે સાડા પાંચ વાગે દિલીપનગર ગ્રાઉન્ડ ઉપર શ્રી વિજયાદશમી ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં દમણના સમસ્ત હિન્દુ જન સમુદાયને મોટામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આવાહન કરે છે. તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાનાર તમામ યુવકોને પણ આવાહન કરે છે કે આપ સંઘ સાથે જોડાઓ અને આ કાર્યક્રમમાં સહયોગી કાર્યકર્તા બનો.
વલસાડ જિલ્લાના નવનિર્મિત નાનાપોંઢા તાલુકાની તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરીનું ભવ્ય લોકાર્પણ રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે યોજાયું હતું. આ પ્રસંગે રાજ્યના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ, વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ તથા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજરી આપી ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા. નવા તાલુકામાં કુલ ઓગણપચાસ ગામોનો સમાવેશ થયો છે, જેમાં નાના પોંઢા, મોટા પોંઢા, અરનાલા, સુખાલા, ધોધડકુવા, કવાલ, વાજવડ, અંભેટી સહિતના ગામોનો સમાવેશ થાય છે. તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી શરૂ થતાં નાગરિકોને વિવિધ સેવાઓ તાત્કાલિક ઉપલબ્ધ થશે. નાનાપોંઢા તાલુકાની મામલતદાર તથા તાલુકા પંચાયત કચેરીના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. નાનાપોંઢા તાલુકાની સ્થાપના વલસાડ જિલ્લાના વિકાસને નવો વેગ આપશે તેવો વિશ્વાસ સ્થાનિક લોકોએ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા, પ્રાંત અધિકારી આરસી પટેલ, મામલતદાર નવીન ચૌરા, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલા, સંગઠન પ્રમુખ હેમંત કંસારા તથા એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.